અને કેટલાય તે વર્ષનું જૂનું છે.
આ ઊંચો ડુંગરો છે, એ ડુંગરામાં પાણી તો જુઓ તમે, આમાં કોઈ નહીં બોલું, આ ડુંગરામાં પાણી.
અને આ જો તમે પાણી એમાં જો પાણી ડુંગરાની અંદર મિત્રો પાણી જો કોઈ નાખેલું ભર્યું ને. હર હર મહાદેવને, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છે. તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે બસ ઘરે અત્યારે હું ને મારા પપ્પા અત્યારે બે જ છીએ. ને આપણે ગાડી જોઈ અત્યારે આપણે બહાર મૂકી છે, કેમ કે આજે જવાનું છે, આજે બીજું નોરતું છે, એટલે આપણે બાબરકોટમાં ખોડિયારમાં આપણે દર્શન કરવા. ને મારા પપ્પાને બસ હવે અમે ચા પાણી પીને અત્યારે બેઠા.
આજ બીજું નોરતું છે ને નવલા નોરતા થાય તો માતાજીના દર્શન કરવા આવ્યો, એટલે આપણે કુળદેવી માના દર્શન કરવા જવું છે બાબરકોટ, ને એ દર્શન મિત્રો તમને કરાવીશું. તો આ વિડીયો તમે જોજો.
તો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે બાબરકોટ અત્યારે પહોંચી ગયા છીએ. જો આ રીતના આપણે મંદિર છે, તમને આ દર્શન આડ કરાવી અંદર જઈને આપણે ગાડી મૂકી દીધી છે. અને અત્યારે ટ્રાયપોડ આપણે થોડું લાવ્યા, થોડુંક રીલ લેવું શૂટ કરવાનું હોય તો ત્યાં જઈને મેળા અત્યારે Sana dungar જવાનું છે, તો ના મસ્ત લોકેશન છે. તો પહેલાં તમને દર્શન કરાવું. ને અત્યારે મારા પપ્પા શું કરે છે, તો હાવ તડકા ના થાકી ગયા હાવ કાબા.
હવે આપણે મા થાકી ગયા હા, ને આપણે મા કુળદેવીને આપણે દર્શન કરી આવીએ ને આપણા મિત્રોના દર્શન બધા દેખાડી, માતાજીના નોરતા છે, મા ખોડિયાર માના દર્શન કરાવીએ. તો જરૂર ને જરૂર વિડીયો જોજો.
તો મિત્રો અત્યારે આપણે અંદર પહોંચી ગયા છીએ ને જો કંઈક આ રીતનું આપણે માં લખેલું છે ને આ રીતનો ગેટ છે. જો વાયુ જો આવડી આ છે, હું તમને છે ને મસ્ત આવડે, આમાં કોઈ દી પાણીમાં ખૂટતું જ ના કાબા.
અખંડ પાણી રહે, પાણી કોઈ ખૂટતું નહીં, બારે માસ પાણી, આખું ગામ પાણી ભરે પણ પાણી કોઈ ખૂટે જ નહીં.
જો મિત્રો આ છે ને બધા એટલે બધા છે ને જો ભરવા આવ્યા છે ને આ પૂજા કરે છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ અંદરના, જો આ ખોડિયારમાંનું મંદિર છે, તો બધા અમે દર્શન કરી લઈને તમે પણ દર્શન કરી લો. આ રીતનું
મજા આવે દર્શન માતાજીના કરીએ ને માના આંગણામાં ખૂબ મજા આવે બેસવાની. ને આપણા કુળદેવમાં છે ને નોરતામાં તો ફરજિયાત દર્શન કરો તમે બધાને મિત્રો આવવું જ પડે.
આ એ લગભગ નોરતા હાજર રમાતા છે કામ.
હા, નોરતા રમાય, નવલા નોરતાને ખૂબ મોજ આવે.
તો
જબરજસ્ત મંદિર બની ગયું આપણે માતાજીનું. આપણા હાકટ પરિવારનું છે. હાકટ પરિવાર તમે દર્શન કરવા ન આવે તો આ વિડીયો દ્વારા તમે દર્શન કરજો ને વિડીયો જોજો, તમને ખૂબ મજા આવી છે.
અત્યારે જો આપણે દાદા ખેતલ પર દાદાનું આ મંદિર છે, બીજું નવું બનાવેલું, તો દાદાના દર્શન કરી લો. આ રીતનું આપણે મંદિર છે ને જો આ બગીચો ને એવું છે આ રીતનું. ને આપણે મંદિરની પાછળ છે ને આ વાડી છે, જો છે ને પણ એક નંબર. જો બધે એટલે બધું છે ને સરિંગો ને બધું લીલું લીલું જ છે, મસ્ત લાગે. ને આ બહાર તમને હું બીજી ફેરી કહું છું, તડકો ગમે એટલો હોય પણ અહીંયા તમને છે ને ઠંડો પવન જ ત્યાં છે, મસ્ત છે, એ બહુ મજા આવે આ મંદિર એવું છે. ને જો તો મિત્રો અત્યારે આપણે દર્શન કરી લીધા છે ને જો આપણે કંઈક આ રીતની અત્યારે બહારથી મંદિર છે, તમને બીજી ફેરી તમને બતાવું છું મિત્રો. આપણે માં લખેલું છે ને જો.
તો મિત્રો અત્યારે સીધા આપણે બાબરકોટથી આપણે હાણા વાગ્યે આપણે પહોંચી ગયા છીએ, ગાડીને આપણે મૂકી દીધી છે. તો મિત્રો અત્યારે આપણે ઉપર અત્યારે આવી ગયા છીએ, દર્શન કરવા ગયા છીએ. અત્યારે મારા પપ્પા જો આપણે દાદા પુતળા દાદાનું મંદિર ને આપણે ચારમઠવાળી માનું મોમાઈ માનું મંદિર છે અહીંયા. તો જો તમે લોકેશન એક ફેર જો કેવું છે ને, પણ મસ્ત જો લોકેશન છે. સાણા વાગ્યા ડુંગર, Sana dungar તમે જો કેમ અત્યારે મસ્ત અત્યારે લાગે ને જો છે ને, પણ એક નંબર જો મિત્રો કેમ. તો મિત્રો મારા પપ્પાએ દર્શન કરી લીધા છે, હવે તમે દર્શન કરી લો. જો દાદા પૂતળા દાદાનું મંદિર છે. તો મિત્રો અત્યારે આપણે દાદા પૂતળા દાદાના દર્શન કરી લીધા છે અને મારા પપ્પા અત્યારે બાપુ પાસે અત્યારે બેઠા છે. અને જો તમે અત્યારે બધું એટલે બધું છે ને બધું શું કે પથ્થરનું જ છે, જ્યાં જો ને ત્યાં કે પડે નહીં, બહુ જૂનું છે. જો હવે જયું મારા પપ્પા પા બાપુ પા હું કે જોયું હવે તો આપણે આવી ગયા છે. કેમ છે બાપુ?
મજા મજા છે.
ને મારા પપ્પાને જો ભાઈ બે બેઠા છે,
આ અમારા ગામનું ઘરેણું છે રબારા પરિવારમાં. કોઈક પૈસાનું દાન કરે, કોઈક ઘરેણાનું દાન કરે, ને અમારા સુરવીર એવા બની જાય અમારા વાંગર ગામમાં કાંધાભાઈ, તેને પોતે દીકરાનું દાન કર્યું અને સેવામાં માં ચાર મઠવાળી સેવામાં સંત બનાવી દીધા. એવા અમારા ગામના બાપુ બની ગયા.
આપણા ગામના જ છે જો મિત્રો આપણા બાપુ. તો એવું છે મિત્રો. નવા ઘડીક આપણે હવાઈને એવું કર્યું છે ને શું કહે છે બાપુ હવે?
જય માતાજી મિત્રો, આપણે વાંગરથી અનિલભાઈ અને એના પપ્પા આવ્યા છે. આપણે ચાર મઠવાળા માતાજી અને દાદા ભૂતળા દાદા Sana dungar, ત્યાં હમણાં નવા મહંત તરીકે હું આવ્યો છું. મોટા બાપુ છે એ ઉપર છે આરામમાં.
તો એવું છે મિત્રો. ને જો તમે આપણે આ રીતની ત્યાં લોકેશન છે ને બધું એટલે બધું કે પથ્થરનું જ છે ને,
આ પથ્થરની ગુફાઓ છે, 308 ગુફાઓ છે.
360 ગુફાઓ છે. તો મિત્રો
આ કોઈ બનાવેલું નથી કામ,
નહીં, પાંડવો વખતનું છે.
જો આ રીતનું છે. તો તમે પાંડવો વખતનું છે.
આ પાંડવો વખતનું છે એમ કે બાપુ, કે ભીમ ને પાંડવો બધા અહીંયા રહી ગયેલા છે.
તો મિત્રો પાંડવો વખતનું છે ને, બહુ જૂનું.
રાક્ષસ એને જ આ કોતરીને બનાવેલું એવું લાગે.
એને કોતરી બનાવે.
હજી ઓલા પણ અંદર જ હાથીખાનું બધું હોય છે. કા હાથીખાનું ઘણું ખરું છે, તમને બતાવીશું અંદર જઈને.
હા.
તો મિત્રો અત્યારે આપણે દર્શન કરી લીધા છે ને જો અત્યારે ડુંગરાની ઉપર અત્યારે આપણે આવી ગયા છીએ. જો કેમ પડશે ને બધું એટલે બધું પથ્થરમાં એક ધારું. હા જે તમને ખાના દેખાય છે ને મિત્રો, એ એટલે કંઈ બનાવેલા નથી, હા એટલે કંઈ સણેલું ને એવું કાંઈ નથી. જો એમને જ છે બધું પથ્થરની અંદર બધું બનાવેલું. આ તમે જો ડુંગરાની અંદર છે ને મિત્રો પાણી છે કા બાપા,
આ ડુંગર આ ભીમ પાંડવો વખતનું છે બધું. આમાં ગાંધારીનો મહેલ છે, પાંડવો વખત બધા હાથીખાના છે, કેટલી ટોટલ વસ્તુ છે. આમાં જો આ ડુંગરમાં આ પાણી, આ ઊંચો ડુંગરો છે, ડુંગરમાં પાણી તો જુઓ તમે, આમાં કોઈ નાખ્યું નથી.
અને કેટલાય તે વર્ષનું જૂનું છે ને. આ જો તમે પાણી એમાં જો પાણી ડુંગરાની અંદર મિત્રો પાણી જો કોઈ નાખેલું ભર્યું ને.
આ ડુંગરમાં પાણી, આ ઉપરથી નીચે નીચે આખા ભર્યા છે પાણી, જબરજસ્ત પાણી છે.
ને હજી આમ ઓલી બાજુ જઈને ના તમને બતાવી જો કઈ રીતનું છે ને એ તમને બધું દેખાડ્યું.
આ લોકેશન તો
લોકેશન તમે જોવા કરી મિત્રો કેવું છે ને મસ્ત.
જો આ ખાનું છે આવડું અહીંથી પાણીનું ભરેલું છે. જો બધે પાણીના લીધે કુંડે જ છે.
પાણીના કુંડ જ બધા
જો આમાંય છે ને જો લોકેશન આપણે ઓલા પાણી ત્યાં અટકી આવ્યા, ઓલા પાણી ફરીને ત્યાં આપણે અહીંયા આવી છે ને મસ્તીનું. જો મિત્રો, તો જો તમે મિત્રો આને શું કહેવાય?
ફોરેસ્ટ.
જો લખ્યું
આ ગાંધારીનો મેળો છે. આપણે અંદર આવીને અંદર આપણે રીત નથી. આ એટલી બધી આ એટલી વાંદરા બધા એમ કે આ ગાંધારીનો મેળ છે.
આને જે વાયસ જ ત્યાં કા ફોરે એટલે
આમાં નીચે ફોરેસ્ટ છે, નીચે વાસણ મારે આપણે અંદર તો રીત નથી.
આમ જો કેવું છે મિત્રો,
આ કોઈ બનાવેલું નથી,
આ કઈ સણેલું નથી, બધું એમનેમ જ છે, કેટલા વર્ષો જૂનું છે.
પાંડવો વખતનું છે.
જો અને એમાં આપણે નથી જવું.
આમાં તો કે વાસણ મારે
જો તમે મિત્રો તમને હજી બતાવ્યું આપણે જો આમ ડેમ, આપણો આ ડેમ છે. જો આ રીતનું છે, તાની ઉપર આપણે જઈએ, પણ આ મિત્રો છે ને સંપલ હજી કંઈ પહેરેલા આપણે છે નહીં, એટલે આ બધો ડુંગરો છે એટલે બહુ તપે છે, એટલે ધગે, એટલે આપણે નીચે જઈને તમને બતાવ્યું. ને બાકી તો જો રિઝલ્ટમાં આપણે શું કહેવાય લોકેશન તમે જો કાંઈ ન ઘટે. જો છે ને મિત્રો એક નંબર. પણ જો તમને કહું ને ખાના, જો આને શું કહેવાય મને ખબર નથી, પણ આમાં કોમેન્ટ કરી દેજો. આવડા છે ને જે ખાના આવા છે ને એ બધા 900 છે એક ડુંગરાની અંદર. જો ને આ જો તમે ત્યારે આને શું કહેવાય, જો બધું આની અંદર મિત્રો છે ને હાથી ખાનું છે. જો આવડું આ ભીમ છે ને હાથી આમાં બાંધતો ને ભીમ
આમાં હાથી બાંધતા ને સ્પેશિયલ હાથી ખાનું છે. જબરદસ્ત જોઈ શકો તમને.
સ્પેશિયલ હાથી ખાનું છે. આમ જો
આ કોઈ સણેલું કે એવું કાંઈ નથી. આ ડાયરેક્ટ આપણું ડુંગરામાં છે.
આ આખો લાખો મિત્રો છે ને ડુંગરો છે ને, જો એની અંદર શું કે આ કોતરીને કોતરીને બનાવ્યું કઈ રીતનું છે એ નથી તમને ખબર. પણ જો આ કેટલા પિલર છે, 1 2 ને 2 તો આ ભાંગી જાય છે, 3 4 જો આમ કેવા છે. જો
પાંડવો વખતનું છે કે
બધા એમ કે પાંડવો વખતનું છે. તો કેવડું મોટું, બહુ મોટું છે.
બહુ જબરદસ્ત મોટું છે.
આ પાર્કિંગ હોય ને મિત્રો એવું છે મોટું જબર, તમે જોઈ શકો કેવું છે ને. જો ડુંગરાની અંદર જઈને તો ના મિત્રો ભોળાનાથની મોટી જબર શિવલિંગ છે, પણ ના નહીં તમને બતાવી, કેમ કે અત્યારે બધું આમાં શું કે ખડ ને એવું અત્યારે બધું થઈ ગયું એટલે ના મોટી જબર શિવલિંગ છે કાપવા.
એક બથમાઈ આવે રાય આમ કરે ને તો બથમાઈ આવે.
હા એમ મોટી જબર છે મિત્રો. એ ક્યારેક આપણે નેક્સ્ટ ટાઈમ આવીશું તેથી તમે બતાવશું. બસ જો અત્યારે આવું છે ને, અત્યારે આમ આપણે બોલ્યું ને તો એમાં પડઘા પડે. જો આવું છે જો.
એ શિવલિંગ આમ રાઈસ એક રાઈસ લિંગ ભેગી કરે ને તો તોય ન આવે. એ ભીમે ખુદ બેહાડી છે, પથ્થરની લિંગ છે ને જોયેલી લિંગ છે. તો મિત્રો આ વિડીયો તમે જોજો, જબરજસ્ત વિડીયો છે. જોવાનું ચૂકતા નહીં, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવ્યો છે, જોયા લાયક છે.
તો નીકળવું ને પછી હવે એવું છે મિત્રો, સ્પેશિયલ તમારી માટે બનાવ્યો છે.
તો જય માતાજી બધાને.
તો સીધા મળ્યું મિત્રો તમને સીધા ઘરે જઈને. વિડીયો બહુ મોટો થઈ ગયો છે તો ફટાફટ નીકળ્યું.
તો મિત્રો અત્યારે આપણે શું કહેવાય હાણા અને બાબરકોટ આપણે જઈએ છીએ દાદાના ને માં ખોડિયારમાં આપણે દર્શન કરીને અત્યારે સીધા ઘરે આવી ગયા હતા ને ઘરેથી વાડી આવ્યા હતા. તો આપણે એક ગાડી આપણે અહીં મૂકી છે ને મારા પપ્પા એ દૂધ ભરવા તો એ વાડી અત્યારે આવ્યા લેતા જોઈએ. અત્યારે આ વાડીમાં આટો મારે છે ને અત્યારે હું ને બેન આવ્યા છે. બેનને બસારને આવવું બેન લઈ ન ગયો.
હા, હું એમાં છે અત્યારે તો હું ભણીને આવી હતી, ભાઈ કે અત્યારે વાડીએ રીલ લેવું શૂટ કરવા જવાનું છે. તો મને પછી ખબર પડી કે મારા ભાઈને મારા પપ્પા એટલે અમારા કુળદેવી ખોડિયારમાં છે ત્યાં બાબરકોટ અને Sana dungar ગયા હતા. મને લઈ ન ગયો, મારે આવવાનું હતું.
આપણે નેક્સ્ટ ટાઈમ હવે જઈ આવીશું કા
નેક્સ્ટ ટાઈમ જઈ આવશું. મારા પપ્પા ગયા તો એ કંઈ વાંધો નહીં, દર્શન તો થઈ ગયા બાને. પણ અત્યારે કેટલા દિવસ હું આ વાડી આવી નહોતી, મેં કીધું આંટો મરાઈ જાય અને રીલ એવું શૂટ કરવાનું છે તો રીલ એવું શૂટ થઈ જાય એવું છે.
એવું છે ને બસ. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા આપીએ છીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું કાલે આવા જ નવા ધમાકેદાર બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.